મુક્તાનંદ સ્વામી. એ ઘટના તો બહુ વર્ષો બાદ બનવાની હતી, પણ મૂળજી સંત મૂળદાસ, કરશન ભગત, મા ગંગાબાઈ, પત્ની વેલુબાઈ, એ લોકો અમરેલીમાં આવે છે. એ સમયે અમરેલીમાં આઠ દસ આપણા લુહાર જ્ઞાતિના ઘર હતા. કાનજી ભગત કરીને જે સત્સંગી વ્યક્તિ, ભજનીક, એમની ઘરે ઉતારો કર્યો. સંત મૂળદાસે એમને કહ્યું કે ભાઈ આપણે અહીંયા આશ્રમ સ્થાપવાનો છે, લોહલંગરી મહારાજની આજ્ઞા છે. કાનજી ભગત અને બીજા આપણા લુહાર ભાઈઓ બધાએ સાથે મળી અને અમરેલીમાં જગ્યા લીધી આશ્રમ બનાવવા માટે. આ વસ્તુને પણ એક મગજમાં કરજો. આશ્રમ બનાવ્યો, ધીમે ધીમે આશ્રમનો વિસ્તાર થયો. બાપાના ઘણા બધા શિષ્યો ત્યાં. જામનગર, જામનગરના રાજવી જામ સાહેબ કે જે આપણા મૂળદાસ બાપાના શિષ્ય, ધીમે ધીમે ખ્યાતિ પ્રાપ્ત થઈ અને એક દિવસ એવો આવ્યો કે એક અબલા નારી પૂજ્ય બાપાના આશ્રમમાં કુવે પડવા આવે છે. સવારનો પોર છે, પરોઢ છે. પૂજ્ય બાપા બ્રાહ્મ મુહૂર્તમાં પોતાની નિત્ય ક્રિયાઓ કરવા માટે બહાર નીકળે છે અને આ દીકરીનો રડવાનો અવાજ સાંભળી અને પૂજ્ય બાપા એ દીકરીને એની વિતક કથા પૂછે છે કે શા માટે તું કુએ પડવા આવી? હવે વસ્તુસ્થિતિ એવી બને છે કે એ દીકરી જવાબ આપતી નથી. પૂજ્ય બાપા એમ કહે છે કે મારી નજર સમક્ષ જો તું કુવે પડીશ, તું આત્મહત્યા કરીશ તો મને પણ આત્મહત્યાનું પાપ લાગશે. હું સંત છું અને એક સંતની સામે જો એક દીકરી આત્મહત્યા કરે તો તું તો ગુનેગાર બને, પણ એનાથી વિશેષ ગુનેગાર હું બનીશ. એમ કરીને દીકરીને મનાવે છે, આશ્રમમાં લઈ આવે છે, પત્ની વેલુબાઈને જણાવે છે. દીકરી પછી રડતા રડતા એની વિતક કહે છે કે મારાથી આ એક ભૂલ થઈ છે અને એ ભૂલ જો બહાર પડશે તો અમરેલીને મહાજન મંડળના જે મુખ્ય છે એના પરિવાર ઉપર આપત્તિ આવશે. મૂળદાસ બાપા આજે એ ભૂલ, દીકરીએ કરેલી ભૂલ પોતાના માથે લઈ લે છે. આ એક બીજો એક પોઈન્ટ આપણે દરેકે વિચારવો જરૂરી છે. સમાજમાં ખબર પડે છે પૂજ્ય બાપાને અડધૂત કરવામાં આવે છે, પૂજ્ય બાપાનું અપમાન કરવામાં આવે છે, પૂજ્ય બાપાને ગધેડા ઉપર ઊંધા બેસાડી, મોઢા ઉપર મેસ લગાડી, ચપ્પલ બૂટનો હાર પહેરાવી અને નગર યાત્રા કાઢવામાં આવે છે.
જે વ્યક્તિ એક સમયે બજારમાં નીકળે તો પચાસ સો લોકો એને બજારમાં જાહેરમાં દંડવત પ્રણામ કરતા હોય, જેને હાથીની અંબાડી ઉપર નગર યાત્રા નીકળી હોય, એ વ્યક્તિને જ્યારે એ જ બજારમાં જ્યારે ગધેડા ઉપર ઉલટા બેસાડી અને નગર યાત્રા નીકળે તો એ આ આ બાબતને બહુ હૃદયથી આપણે વિચારવાની જરૂર છે કે એ વ્યક્તિનું હૃદય કેટલું વિશાળ છે. આપણા માટે તો આપણે એમ કહીએ કે કોઈએ આપણે એવું કંઈ પણ થયું હોય અને કોઈ બે વ્યક્તિ આપણને ગાળ આપી ગઈ હોય કે જાહેરમાં બે તમાચા માર્યા હોય અને અપમાન કર્યું હોય, ગયા હોય, બાજુમાં રહેતા આપણા કોઈ પણ લુહાર ભાઈઓએ આ બાબત રોકવા માટે કેમ પ્રયાસ નહીં કર્યો હોય? આ વિચાર તો આ પ્રશ્ન. ચાલો, અમરેલી ગામના બીજા નગરજનો તો હતા જ, પણ એ પણ કેમ સાથે જોડાયા? પછી તો બાપાએ જ્યારે ભગવાન શ્રી રામને થાળ ધરાવવાનો હતો, ફૂલનો હાર ચડાવવાનો હતો, એને બદલે જ્યારે જૂતા ચપ્પલનો હાર પહેરાવે છે અને એ હાર ફૂલનો બની જાય છે, ત્યારે ગાયકવાડી સુબેદાર એ ચમત્કાર જોઈ એમના પગમાં પડી જાય છે. પણ એ ગાયકવાડ સરકાર અને મહાજનનો લાચાર નોકર છે, કશું કરી શકતો નથી. પૂજ્ય બાપા જ્યારે ગામની બહાર એક કુટીરમાં એમનું જીવન વિતાવે છે, એમનો આશ્રમ શરૂ કરે છે, પાછો બધા જ શિષ્યો દૂર થઈ ગયા, કારણ કે જે ખરેખર શિષ્ય જેને હોય, શિષ્યત્વ હોય, એ વ્યક્તિ ઊભો રહે, પણ નામના જ જે શિષ્ય બને એ આવા સમયે દૂર થઈ જાય. એ સમયે ફક્ત ત્રણ શિષ્ય મૂળદાસ બાપાની સાથે રહ્યા હતા, શિવદાસ, હાથીઓ અને ત્રીજાનું નામ અત્યારે મને યાદ નથી. તો આ પણ બાપાએ દિવસ જોયો કે મારા એક સમયે મારી પાસે હજારની ઉપર શિષ્ય હતા, મારા ઉપર આપત્તિ આવી તો આજે ત્રણ જ શિષ્ય છે. આના ઉપરથી પણ આપણે એક મનુષ્ય તરીકે પણ તારણ કાઢવું પડે કે જો આવા ઈશ્વરી અંશને પણ જો આવું થતું હોય તો હું કે તમે, આપણે તો શું વિષાદમાં છીએ. આપણો ખરાબ સમય ચાલુ થાય તો આપણી બાજુમાંથી પણ ગલી કાપે. હવે બાપાએ જે દીકરીને બચાવી અને શરણ આપ્યું અને આડ લીધું માથે કે ભાઈ આ દીકરીના જે સંતાન છે એનો બાપ હું છું. એ દીકરીનું નામ રતન, દીવની દીકરી હતી બ્રાહ્મણની. એ દીકરીને પોતાના સંતાનોની સાથે ઉછેરી. મૂળદાસ બાપાને બે પુત્ર, એની સાથે જ આ દીકરીને પણ ઉછેરી. એને ત્યાં દીકરી આવી, એનું નામ પાડ્યું રાધા. એના પણ લગ્ન કર્યા પૂજ્ય બાપાએ. એમના જે પતિ હતા એમને પણ એમને શિષ્ય બનાવ્યા. હવે જે આ રાધા દીકરી છે એને ત્યાં એક પુત્રનો જન્મ થયો, એનું